તો જો મમ્મી કાલની તૈયારી કરે છે હિયાના બર્થડેની, એ સોરી આંસીના બર્થડેની.
આંસીના બર્થડે.
એટલે આજે જ આમ તો બર્થડે આજે જ કહેવાય, તમે વ્લોગ જોતા હોય ત્યારે. કા શું શેની તૈયારી છે મમ્મી?
હમ.
આંસીનો કાલ બર્થડે છે ને, તો એને પ્રોગ્રામ કરશો ને.
શું બનાવો છો?
આંસી બેન કહે કે સેન્ડવીચ ખાવી છે, કે સેન્ડવીચ બનાવો.
સેન્ડવિચ?
હા, આંસી બેનનો ઓર્ડર છે.
ઓકે, સરસ. તો આંસીબેન કે એ બનાવવું પડે.
હા,
આપણે કોડીનાર આપણે એ રીતે બર્થડે કરતા દસ વર્ષે ને એમ ઉજવતા ને કા?
દસ વર્ષે, પાંચ વર્ષે એને ઉજવતા જ.
હા, ઓલી રીમા અમે પાંચ ઓલું કહેવાય ને, ઓલું પાંચ એકીમાં આવે ને બર્થડે એ ઉજવવાનો.
હમ. હા, પેલો, ત્રીજો, પાંચમો એમ.
નહીં, પેલો નહીં, પાંચમો
તો
પેલોય ઉજવતા, બધાયને ઉજવત પેલા.
જ,
એક હી આંસીના જ નથી જો કરણના, માનસીના, તારો
પાંચમો, દસમો, પંદરમો, વીસમો એમ ઉજવવાનું અમારે.
નહીં, અઢારમો ઉજવતા.
બધાયના ઉજવતા. હા, અઢારમાં અંકલના એવડા મોટા ને મારા લગ્ન થયા અઢારમો ઉજ્યો હતો.
હા,
હમ.
મારા લગ્ન થયા ને એ અંકલ ને અઢાર વર્ષ થયા હતા તો ઉજવ્યો.
તો હવે તો રીમા હવે આપણો તો પચાસે ઉજવવાનું ને કે ચાલીસે ઉજવવા છે?
હમ. મારે હજી પાંત્રીસ નથી થયા.
હે,
મારે હજી પાંત્રીસ નથી થયા. હું જોવું હોય તો મને કઈ વાંધો નથી.
પાંત્રીસ પૂરા નથી થયા?
નહીં, તેત્રીસમું સ્ટાર્ટ થયું.
મને કેમ એમ વધારે લાગે છે?
હું તને તો હું પિસ્તાલીસ નહીં લાગતી હઈશ, પણ મને હજી તેત્રીસમું સ્ટાર્ટ જ થયું.
ઓકે, મને એમ કે તું ચાલીસની આજુબાજુ હશે. અરે હાયલા ઘરે મને ભૂલ થાય ને ક્યારેક માણસથી.
મમ્મી જો એની જૂની યાદો કહે છે ઈ કે શું મમ્મી તમે આવ્યા ત્યારે?
અમે આવ્યા ને તે અંકલનો અઢાર વર્ષે ઉજ્યો હતો. પેલા આપણા ઘરમાં બધાયના બર્થડે બહુ ઉજવતા.
હા, એ ફોટા છે હજી.
પાંચ વર્ષના ને અઢાર વર્ષના ને દસ વર્ષના ને માનસી, કરણ, પરી હતી, પરીનો બધાયના ઉજવ્યા છે.
માનસી, કરણ બધાના ઉજવતા.
અને પછી મેનુમાં શું હતું ફિક્સ મેનુ એ કહી દ્યો આજે.
એ પાઉંભાજી જોઈ
એમાં તો પાઉંભાજી જોઈ,
અને થમ્સઅપ રાખતા, પેપ્સી.
એ કેમ મને રીમા એક ખબર નથી પડતી,
પાઉંભાજી, થમ્સઅપ.
ઈઝી પડે વણવાનું કઈ ન હોય ને.
જ્યાં જાય ત્યાં પાઉંભાજી જોઈ.
પણ આપણે તો અહીંયા સો માણસ ભેગું થતું કા મમ્મી?
હા, કોડીનાર તો ધામધૂમથી ઉજવતા.
પૂછ મમ્મીને. આપણે અહીંયા કુટુંબના બધાય ભેગા થાય છો.
કોડીનાર તો ગ્રુપમાં બધાયને કહીએ અને આપણો પરિવાર હોય બધોય.
હા, એટલે સો માણસ થઈ જાય કે નહીં?
હા, થઈ જાય.
પછી બપોરે કરી લેવાની.
બપોરે
આપણે તારો બર્થડે ચાલીસ વર્ષે આમ જ ઉજવવો છે.
પણ તે એકી કીધું એટલે પાંત્રીસે જ ઉજવવો પડે.
એકી હું નથી બોલ્યો, પાંચીમાં એમ બોલ્યો કે જે પાંચના ઓલામાં આવે ને એમ.
પાંચ પાંચ વર્ષના ગાળે.
હા, એટલે હવે તારો ચાલીસ વર્ષ તારો થાય ને ત્યારે.
પાંત્રીસમાં એવું જ હોય.
ચાલીસ સારું કહેવાય.
સારું હાલો, એમ કરશું. જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? હવે આંસીબેનના બર્થડે માટે કેટલા દિવસથી કપડાં લેવા જવા હતા, ત્રણ ચાર દિવસથી પ્લાનિંગ ચાલતું હતું, પણ દીપક ફ્રી નહોતા થતા અને હું લઈ આવું ને તો એને ન ગમે, એમ કે નહીં હું સાથે આવું. એટલે હવે અત્યારે અમે એને સ્કૂલેથી લઈ અને સીધા જાય છીએ, બરાબર, ખરીદી કરવા માટે. અને કેક લાસ્ટ ટાઈમ બ્લોગમાં કેકની રેસીપી શેર કરી હતી, આ વખતે શોર્ટ્સમાં આવશે. કેક ઘરે બનાવવાની છે, સેન્ડવિચ તો ઓબ્વિયસલી હોય જ, એટલે થોડુંક બધું પ્લાનિંગથી ચાલી છે. કાલે હું અમુક વસ્તુ લઈ આવી હતી જે રિટર્ન ગિફ્ટ આપવાની છે, એ તમે શોર્ટ્સમાં જોયું હશે. હવે આજે ઈચ્છા છે કે ડિસ્પોઝેબલ પ્લેટ્સ, ગ્લાસ, જે કેક બનાવવાની છે એનો સામાન અને આંસીબેનના કપડાં, બલૂન બધું લઈ આવીને રાખી દઉં. કાલ સવારથી સૌથી પહેલાં કેક બનાવી લઉં, એટલે શું કે એ બધું ઠંડી થાય પછી એનું ડેકોરેશન થાય અને સરસ બધું થઈ જાય એમ. આમ બહુ દોડાદોડી ન થાય અને સવાર બપોરે જ માવોય બનાવી લેવો છે, તો એ રીતનું છે. તો ચલો આગળ વધીએ બ્લોગમાં. ચલો, આ બેનને અમારે આજે સ્કૂલે હાફ ડે હતો, આખર તારીખ છે ને એટલે. હવે એક બાથરૂમ વોશ કરવાનું બાકી છે, બાકી બધી રસોઈને બધું થઈ ગયું છે, તો એ એક તું કરી નાખજે. ચલો, અમે આવી ગયા છીએ મોલમાંથી અને જમવા પણ બેસી ગયા છીએ. કેટલી બિલમાં વાર લાગી નહીં? શોપિંગ કરતા વાર ન લાગી એટલી બિલમાં વાર લાગી.
ઓફર ચાલે જ ને એટલે.
હા, વેસ્ટ સાઈડમાં આ સેલ ચાલુ થયો ને આજે પહેલો દિવસ હતો એનો, એટલા માટે. કોણ જોવા મળ્યું તમને સૌથી વધારે મોલમાં? બધા મેડમ,
બધા મેડમ જ હતા ને આમ.
નાઇન્ટી પર્સન્ટ લેડીઝ હતા નહીં? છે ને મેનુ એ રીતનું રાખ્યું છે. સવારે જ થેપલા બનાવી લીધા હતા, ભીંડાનું શાક, સલાડ, મરચાં, કાકડી અને ખીચડી. ભીંડાનું શાક અને ખીચડી મને ને મમ્મીને ભાવે એટલે થોડીક કરી છે. ચલો, જમી લીધું ને પછી આ સરપ્રાઈઝ મળી, આ અને આ ગઈ મમ્મી સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ તો સારી જ લાગે ને.
આપણે મહેમાન હોય, નાનું નાનું ફંક્શન હોય ઘરમાં, બહાર જવું હોય ત્યારે મળતી રહીએ કા મમ્મી?
મળતી રહે.
હમ ચલો, આજે છે ને બે હજાર પચીસનો છેલ્લો દિવસ છે, બરાબર? તો મારે તમને બધાને એક ક્વેશ્ચન કરવો છે કે બે હજાર પચીસમાં તમારી લાઈફમાં કંઈક એવું બન્યું હોય કે જેનાથી તમે બહુ ખુશ થયા હોય, બહુ ભગવાનનો આભાર માન્યો હોય, એક તમારી ઈચ્છા પૂરી થઈ હોય, તો જો તમને યોગ્ય લાગે તો મારી સાથે શેર કરજો. મારી લાઈફમાં શું બન્યું ને એ પણ તમને કહું. બે હજાર પચીસમાં પહેલી વાર અમે લોકોએ નવી કાર લીધી હતી, જાન્યુઆરી સત્તર, મને યાદ છે ને ત્યાં સુધી સત્તર અઢાર તારીખે જાન્યુઆરી હતો એ ફાઇનલ છે, બરાબર? પછી આંસીબેને સ્કૂલ જવાનું સ્ટાર્ટ કર્યું.
મારા આટલા બધા સબસ્ક્રાઈબર વધ્યા. લાસ્ટ ટાઈમ જ્યારે મારો બર્થડે હતો ને ત્યારે I think મેં દસ હજારનું લોકોને કીધું હતું અને અત્યારે આપણા છવ્વીસ હજાર થવાની તૈયારી છે. એટલે એક વર્ષમાં મને સોળ હજાર સબસ્ક્રાઈબર મળ્યા, એટલે એક મહિનામાં એક હજારથી પણ વધારે, બરાબર? એટલે એ થયું. અને લાસ્ટ જે વસ્તુ બની છે ને એ તમને કોઈને નથી ખબર, હિયાબેનને સ્કૂટર આવડી ગયું છે. એટલે એવું નથી કે અમે એને લઈને બધે જવા દેવાના છીએ કે એ વહી જશે લઈને. મને એના ઉપર પૂરો વિશ્વાસ છે, અમને કીધા વગર ક્યાંય નહીં જાય. પણ એને એક શોખ હતો. ઘણા લોકોને વ્હીકલનો બહુ શોખ હોય, એને ચલાવવાનો શોખ હતો ને દીપકની એવી ઈચ્છા હતી કે એને શોખ છે તો આપણે એને ખાલી શીખવાડીએ એમ, બાકી ક્યાંય જવાની નથી, લાઇસન્સ ન હોય ત્યાં સુધી એને જવા દેવાના નથી. મેં પોતે પણ, હું સિક્સ સ્ટાન્ડર્ડમાંથી ને ત્યારથી મને સ્કૂટર આવડે છે, પણ ત્યારનો ટાઈમ આખો અલગ હતો. ત્યારે આટલા ટ્રાફિક નહોતા, બધું અલગ હતું ત્યારનું, આટલા વર્ષ પહેલાં. હવેના બાળકોને એટલી છૂટ ન આપવી જોઈએ, પણ આવડવું જરૂરી છે બધું, બરાબર? એટલે આ એક વસ્તુ થઈ મારી લાઈફમાં બે હજાર પચીસમાં. અને દીપકને પણ આપણે પૂછશું, બરાબર? તમારી લાઈફમાં જે બન્યું હોય ને સારું હોય એવું, જો તમને યોગ્ય લાગે તો મારી સાથે શેર કરજો. જો આટલો ધોધમાર આવે છે વરસાદ, જો. કાલ શું છે?
બર્થડે.
કોનો?
મારો.
તારો?
હા.
તો તને કોઈક હેપી બર્થડે કહેશે તો તું શું કહીશ?
Thank you.
અરે વાહ! પછી આપણે કાલ શું બનાવવાનું બર્થડે પાર્ટી? કેક. બીજું?
અને સેન્ડવિચ, આ ચમચમ.
થમ્સઅપની ના છે હો, છાસ. ઓકે. વરસાદ નહોતો આવ્યો તોય થમ્સઅપની ના જ હતી બેટા.
હા, પણ આ ઠંડી તો પીવાય તે આપણે બહાર ગયા ને તે પાવભાજી ખાવા તે એવું રોતી હતી ને મજા.
હા, એ ભેળ લેવા ગયા ત્યારે લોતરી હોતી હતી, તું કે મારે માઝા લેવી છે, ત્યારે નહોતી લઈ દીધી, યાદ છે ને?
તો
મારા બર્થડે માં તો પીધી હતી.
હે?
મારા બર્થડે માં તો પીધી હતી.
તારા બર્થડે માં નહોતી પીધી, પાણીપુરી ઘરે બનાવી હતી.
ગયા બર્થડે પર ત્યારે વરસાદ જ હતો ને, ત્યારે આપણે જો ને નાની બોટલ લઈ હતા.
કોની?
આંસી આવી ને એ પેલા ઉઈજુ હતો તારો.
ના, આંસી આવી ગઈ હતી, મારા ખોળામાં બેઠી હતી, મારું ફ્રોક બગાડ્યું હતું પીઝા વાળું.
હા, તો એ વાત નહીં, બે વર્ષ થયા ત્યારે વરસાદ નહોતો.
હા, એટલે સીઝન તો વરસાદ જ હતી ને એમ.
હા ભલે, તોય ન હોય એટલે લે એવા હોય.
વરસાદ આવ્યો.
અમારે આવું તો બહુ હાલે, આવું આવું તો બહુ યાદ કરાવે, બહુ બહુ. હિયાબેન ઉઠીને બેઠા છે, મમ્મી કપડાં સંકેલા છે. મમ્મી આવું જોયું તમે કોઈ દી?
આ મહિના માવઠા થાય ને એના જેવું થયું.
બધી સિઝનમાં આવે છે મમ્મી, મા મહિનામાં નહીં.
થર્ટી ફર્સ્ટની થર્ટી ફર્સ્ટની રાત્રે વરસાદ.
હમ એને એન્જોય કરવું હોય ને વરસાદની, એટલે એ પાર્ટી કરવા એવું હશે.
હમ.
આવું હતું મમ્મી પેલા કોઈ દી?
અરે બેન,
હવે તો દરે એક સિઝનમાં શિયાળો, ઉનાળો, ચોમાસું બધાયમાં વરસાદ તો હોય જ છે.
હોય જ વરસાદ તો.
સાચી મોજ છે ને આ લોકો કરે છે. આને કહેવાય બચપન. લાઇટ નથી, સિમ્પલ એવો રૂમ છે અને સ્પીકર રાખી દીધું છે અને અહીંયા કેટલી મોજ કરે જ ચારેય. બાકી બધા મોંઘા મોંઘા પાસીસ લેતા હોય, સારી એવી હોટલ, એટલા પૈસા ખર્ચીને જાતા હોય, પણ આને કહેવાય બચપન. કાંઈ વસ્તુની જરૂર નથી, ખાલી બે બેનપણીઓ છે અને ત્રીજી આંસી છે. કેવી મોજ કરે થર્ટી ફર્સ્ટની, જુઓ.
ચાલો તો રીમાએ બનાવ્યું છે મેગી.
મેગી.
જમવાનું છાલવાળું બટેટાનું શાક, લીલી ડુંગળીનું શાક ને રોટલી આપણા માટે.
હું ચમચો.
છોકરાઓને આજે પાર્ટી કરવી હતી.
અરે આંસી,
બહુ ભાવે. હાલો નીચે બેસી જાઓ બધા, જાઓ નીચે બેસી જાઓ,
થોડાક તો દૂર દૂર બેહો કે ક્યાં?
થોડા દૂર દૂર બેસો. હાલો બધાને આપે. જો અહીં છોકરાઓ માટે મેગી રેડી છે.
ક્યારેક ક્યારેક આવું આપવું પડે બાળકોને.
હમ
બાકી અમારા ઘરે બે મહિના સિવાય બનતી નથી મેગી.
અને સાથે છે કેક.
કેક.
કઈ છે?
ટીસાના પપ્પા લઈ આવ્યા છે.
આ ટીસાના પપ્પા લેતા આવ્યા છે કેક અને છોકરાઓ બધા બેસી ગયા છે. કેવી રહી પાર્ટી તમારી?
મસ્ત, બહુ મજા આવી.
મજા આવી?
અને એક એક કટકામાં લઈ ગયો
આપણા મને મન થઈ ગયું છો.
બીજા જોઈને કટકા કરી દીધા, લઈ લેજો, થાકી થાવ મેગી ધરે તા.
લઈ લ્યો
વાહ ભાઈ વાહ, તું ખાઈશ?
જરા. મારા ફેવરેટ છે લીલી ડુંગળીનું શાક, મારું ને મમ્મીનું.
હમ જો આ રીમાનું ફેવરેટ છે શાક લીલી ડુંગળીનું. મારું ફેવરેટ કયું છે ભાઈ?
હમ
જે બધાને ભાવતું હોય બટેટાનું કોમન.
છાલવાળું. હમ
રીમા, અને સ્પૂન કઈ દેવાની છે આજ ને?
ફોક ફોક હા. ચલો, ઓલમોસ્ટ બધી પાર્ટીની તૈયારી થઈ ગઈ છે. હિયાએ વીસ બિસ્કિટના પેકેટ છે ને એના પીસ કરી દીધા છે. લાઇટ નહોતી ને તોય એ બેસી ગઈ હતી. હર વખતે એ જ આ કામ કરે. અને મેં લાઇટ અમે જમી લીધું ને પછી પણ ચાલી ગઈ હતી, તો મેં ત્યાં લસણ ફોલી લીધું, કારણ કે મિક્સરનું તો કંઈ કામ થાય નહીં. એટલે હવે લાઇટ આવી ગઈ છે ને તો હું ધાણા મરચાંની ચટણી બનાવી લઉં છું. આમ તો બાળકો સેન્ડવિચ સાથે સોસ જ ખાય, પણ મોટા બાળકો છે જે હિયાના ફ્રેન્ડ્સ છે અને કોઈને ચટણી ખાવી હોય તો, અને અમે ઘરના પણ, અમારા ઘરમાં પણ કેચઅપ ન ખવાય, એટલે અમારા બધા માટે ચટણી બનાવી રહી છું. તો ચટણી બની ગઈ છે. ડિસ્પોઝેબલ પ્લેટ્સ ને ગ્લાસ ને એ બધું ઘટતું હતું એ દીપક લાવ્યા છે. આંસીબેનનું એક જીન્સ સવારે રહી ગયું હતું લાવવાનું, એ હું લાવી છું. અને બસ હવે આમ તો બધી તૈયારી થઈ ગઈ છે. એક સવારે એને હેર વોશ કરવાના છે આંસીને, હું બધી અત્યારે રાત્રે જ તૈયારી કરીને એના કપડાં વપડાને બધું મૂકી દઈશ. અને હવે એકવાર ઘર ક્લીન કર્યું હતું, પણ તોય આ બધું કર્યું ને એટલે વળી પાછું મેસી થઈ ગયું. તો બસ અહીંયા સુધીનો જતો વીડિયો. આવજો.